શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -૧૦ વિભૂતિ યોગ શ્લોક ૨૯નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
અનંતો ચાસ્મિ નાગાનાં વરુણો યાદસામહં પિતૃણામર્યમા ચાસ્મિ યમઃ સંયમતામહમ.
અહીં ભગવાન અર્જુનને પોતાના વિરાટ સ્વરૂપનું વર્ણન કરી રહ્યા છે. ભગવાન કહે છે, નાગોમાં હું શેષ નાગ છું અને જળચરોનો અધિપતિ વરુણ દેવતા છું, તેમજ પિતૃઓમાં અર્યમા નામનો પિતૃ તથા શાસન કરનારાઓમાં યમરાજ હું છું. આમ ભગવાન નાગોમાં અધિપતિ છે, જળચરોના અધિપતિ છે, વરુણ દેવતા છે, અર્ય છે પિતૃઓમાં, અને યમરાજ પણ ભગવાન છે. જય શ્રી કૃષ્ણ.